જૂનાગઢમાંથી ગોંડલના ગણેશ જાડેજાએ યુવકનું અપહરણ કરી ઢોરમાર માર્યાની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર જૂનાગઢમાં ગત રાત્રિએ ગણેશ જાડેજા અને તેના માણસો દ્વારા પૂરપાટ ઝડપે કાર હંકારી રહ્યા હતા અને એનએસયુઆઈના શહેર પ્રમુખ સંજય સોલંકીએ ગાડી ધીમે હંકારવાનું કહેતા બોલાચાલી થઈ હતી. બાદમાં સંજય સોલંકી ફરી ગામમાં નીકળતા કાળવા ચોક પાસેથી ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેના માણસો દ્વારા સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું હતું અને ગોંડલ તરફ લઈ જઈ ઢોર માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઉપરાંત સંજયને માર મારી ભેસાણ ચોકડી ખાતે મૂકી દેવામાં આવ્યો હતો. ત્યાંથી જેમ તેમ કરીને તે પોતાના ઘરે પહોંચ્યો હતો અને બાદમાં સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરાયો હતો. તો અપહરણ અને માર મારવા મુદ્દે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિતના દસ જેટલા અજાણ્યા શખ્સોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ સંજય રાજુભાઈ સોલંકી. રાતના બે ને સુડતાલીસે હું મારી ગાડી લઈને ઘરે જઈ રહ્યો હતો, ત્યારે બે મોટી ફોર વ્હીલવાળા લોકોએ ગાડી આડી રાખી રિવર્સ મારીને મને ગાડીમાંથી પછાડીને કડિયાવાડ પાસે ત્યાં મને ફૂલ માર મારેલો. પછી ત્યાંથી મને ગાડીમાં બેસાડ્યો અને ગાડીમાં બી એટલો માર માર્યો કે ડાયરેક્ટ મને ગોંડલ બાજુ લઈ ગયા. ગોંડલ બાજુ લઈ જઈને ત્યાં ગણેશભાઈ ગણેશભાઈ ગોંડલ કરીને આવ્યા અને ત્યાં આવીને વાડી બાજુ લઈ ગયા અને બહુ માર્યો મને ત્યાં, બહુ એટલે બહુ માર્યો. અંધારી જગ્યા હતી, તો ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ક્યાંક એના ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો, કપડાં મારા ઉતારીને મારા વીડિયો બનાવવામાં આવ્યો અને ધમકી આપી કે વીડિયો વાયરલ કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. ચાર પાંચ લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગ તું. અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી. હું મારા છોકરાને સાહેબ, હું મારા છોકરાને જમ જમવા ગયા હતા, હું મારો છોકરો અમે કાઢવામાં આવતા હતા, મારો છોકરો મારી ગાડીમાં સૂઈ ગયો. પાછળથી ગાડી આવી, બ્રેક લગાવીને જોરથી, તો અવાજ આવ્યો, મારો છોકરો ઉઠી ગયો ફરકીને. એટલે મેં જરા કીધું કે ભાઈ જરાક જોઈને ચલાવો, તો એ મારી યાર બાંધવા નીચે ઉતરતા હતા. એટલે મેં કીધું કે ભાઈ છોકરો ભેગો છે, છોકરો ભેગો છે. હું કહું બાંધવું નથી. તો કે છોકરાને મૂકી દે. હું મારા છોકરાને મૂકવા ગયો અને મારી પાછળ પાછળ આગળ આવ્યા. આગળ આવ્યા ત્યાં મારા છોકરાને મૂકીને હું એના પાસે ગયો. એમના પાસે ગયો ને તો ત્યારે થોડીક બોલાચાલી થઈ. પછી મારા પપ્પા આવી ગયા અને બધા લોકોને સમજાવીને જવા દીધા.
કાલે સાંજે ત્રણ વાગે મારા છોકરાનું જુનાગઢ દાતા રોડ વિસ્તારમાંથી ગોંડલના ધારાસભ્ય ગીતાબેન અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણેશ અને એના માણસો ત્રણ ફોર વ્હીલ લઈ અને અપહરણ કરી ગયેલ અને એના ગણેશ ગઢમાં જઈ અને મારા છોકરાને નગ્ન અવસ્થામાં મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એને મારીને પાછો જુનાગઢ જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી દીધેલ છે. અને અમારે જુનાગઢના પોલીસને મેં જાણ કરેલી, તેને સીડી ફૂટેજ કાઢેલા અને સીડી ફૂટેજ પણ અમે આપેલા છે. ઘટના એવી હતી કે મારો છોકરો અને મારા છોકરાનો છોકરો કાળવા ચોકમાંથી ઘર બાજુ જતા હતા અને આ લોકો ત્યાંથી ફોર ફોર વ્હીલ નીકળ્યા, એટલે મારા છોકરાએ કીધું કે ભાઈ ફોર વ્હીલ ધીમે ચલાવો. આ જ વાતમાં અને ઝઘડો થયેલ છે. આ દસ લોકો સામે ફરિયાદ કરેલ છે. એક જયરાજસિંહનો દીકરો ગણેશ અને એના માણસો.